હેલો મિત્રો, કેમ છે યુટ્યુબ ફેમિલી આપણી? આપણે આજ રંજન કોમેડી વિડીયોવાળા આપણા કટરનો વીડીયો લેવા આવ્યા હતા. શૂટિંગ લીધું છે અને કાલે વીડીયો અપલોડ કરશે કહેતા હતા. અને તમારે વીડીયો જોવો હોય રંજન કોમેડી વિડીયો, તો હું આમાં આગળ મૂકું છું, તમે જોઈ લીજો બધા મિત્રો.
જીગર જાન દોસ્ત મારો, જીગર જાન દોસ્ત, જીવથી વાલો મારો જીગર જાન દોસ્ત, જીગર જાન દોસ્ત મારો, જીગર જાન દોસ્ત, પ્રાણથી પ્યારો મારો જીગર જાન દોસ્ત. એ ભાઈ બંદી ભુલાય નહીં દોસ્ત, તું વિસરાય નહીં, તારા જેવો જીગર જાન બીજો કોઈ થાય નહીં. ઓ ભાઈ બંદી ભુલાય નહીં દોસ્ત, તું વિસરાય નહીં, તારા જેવો જીગર જાન બીજો કોઈ થાય નહીં. દોસ્તી કાજે મારા કલેજા, હું તો જીવું મરું વાલા, જીવું મરું. દોસ્તી કાજે મારા કલેજા, હું તો જીવું મરું વાલા, જીવું મરું. ઓ ભાઈ બંદી ભુલાય નહીં દોસ્ત, તું વિસરાય નહીં, તારા જેવો જીગર જાન બીજો કોઈ થાય નહીં. એ તારા જેવો જીગર જાન બીજો કોઈ થાય નહીં. હો કૃષ્ણ સુદામા જેવી તારી મારી યારી, જગત જુદેરી વાલા ભાઈ બંદી મારી. એવી કૃષ્ણ સુદામા જેવી તારી મારી યારી, જગત જુદેરી વાલા ભાઈ બંદી મારી. ઓ થોડા સમજો ને વધુ દીવાના, ભાઈ બંધો થોડા છે પણ છે બધા ખજાના. થોડા સમજો ને વધુ દીવાના, ભાઈ બંધો થોડા છે પણ છે બધા ખજાના. ઓ ભાઈ બંદી ભુલાય નહીં દોસ્ત, તું વિસરાય નહીં, તારા જેવો જીગર જાન બીજો કોઈ થાય નહીં. એ તારા જેવો જીગર જાન બીજો કોઈ થાય નહીં.
ઓ મનથી ભાંગલા ને ભાઈબંધો જ સાચવે, સગા સંબંધી ખાલી વ્યવહાર જ સાચવે. ઓ મનથી ભાંગલા ને ભાઈબંધો જ સાચવે, સગા સંબંધી ખાલી વ્યવહાર જ સાચવે. હર ઘડીમાં એનો ખંભો છે અકબંધ, કાળજામાં કાયમ ધબકતો તું ભાઈ બંધ. હર ઘડીમાં એનો ખંભો છે અકબંધ, કાળજામાં કાયમ ધબકતો તું ભાઈ બંધ. ઓ ભાઈ બંધી ભૂલાય નહીં, દોસ્ત તું વિસરાય નહીં, તારા જેવો જીગર જાન બીજો કોઈ થાય નહીં. એ તારા જેવો જીગર જાન બીજો કોઈ થાય નહીં. અલ્યા, તારા જેવો જીગર જાન બીજો કોઈ થાય નહીં. ઓ તારા જેવો જીગર જાન બીજો કોઈ થાય નહીં.